આજે આપણે દર્શન કરીશું વિઘ્નહર્તા ગણપતિ ભગવાનના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું વિઘ્નહર્તા ગણપતિ બાપાના. ચાલો દર્શન કરીએ વિઘ્નહર્તા ગણપતિ બાપાના. તો ચાલો મંદિરમાં પ્રવેશ કરીએ અને દર્શન કરીએ ગણપતિ ભગવાનના. આ આખા મંદિરમાં તમે ગમે ત્યાં જોશો, દ્વારમાં છે, સ્તંભમાં છે, દરેક જગ્યાએ તમને ગણપતિ બાપાના દર્શન થશે. દર્શન કરી લઈએ વિઘ્નહર્તા ગણપતિ દાદાના. તો તમને આ મંદિરની ભવ્યતા પણ બતાવી દઉં. જોઈ લ્યો આ મંદિરની ભવ્યતા, તમે જોતા જ રહી જશો કેટલી ભવ્યતાથી નિર્માણ કરેલું છે આ મંદિર. તમે જ્યાં પણ નજર કરશો ત્યાં તમને ગણપતિ ભગવાનના દર્શન થશે. મિત્રો, આ મંદિર નિર્માણમાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, માત્ર ને માત્ર પથ્થરથી બનાવેલ છે આ મંદિર. તો આગળ આપણે અહીંના ટ્રસ્ટી એવા કે જેમણે આ મંદિરનું નિર્માણ કર્યું છે તેમની પાસે મંદિર વિશે થોડો જાણવાનો પ્રયાસ કરીશું.
મારું નામ કિરીટભાઈ કુંડલિયા છે અને આ મંદિર ગણેશનું મંદિર છે. આ મંદિર પૂરા સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં એકમાત્ર મંદિર છે. ગણેશ મંદિર, ગણેશ બધા મંદિરમાં હોય, ગણેશનું અલાયદું મંદિર એક આ રાજકોટમાં એકમાત્ર છે. અને આ મંદિરમાં એટલો બધો ભાવિકોનો ધસારો રહે છે કે આજુબાજુમાં બધા મંદિરોમાંથી, બધા ગામો ગામેથી બધા રોજે રોજ એટલા બધા આવે છે અને તેમની બધી બધી મનોકામના પૂરી થાય છે. આ મંદિર આશરે 10 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિર બનાવતા મને લગભગ 7-8 વર્ષ થયા છે અને મેં આ મંદિર એકલા હાથે કર્યું છે, કોઈનું ડોનેશન પણ લીધું નથી. આ મંદિર મેં નાગર શૈલીથી બનાવેલું છે, વાસ્તુશાસ્ત્ર મુજબ બનાવ્યું છે અને વાસ્તુશાસ્ત્રમાં એટલું બધું ધ્યાન આપેલું છે કે ક્યાંય પણ લોખંડ અને સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર એકબીજાની ઇન્ટરલોક સિસ્ટમથી આખું મંદિર બનાવ્યું છે. આ મંદિર 3 માળનું છે, ત્રણે ત્રણ માળ પૂરા એસી મંદિર છે, એર કન્ડિશન ફિટ કરેલું છે. આ મંદિર એક એવું માત્ર મંદિર છે કે જ્યાં લોકોને આવવાની ખૂબ ઈચ્છા થાય છે અને વારંવાર લોકો ખૂબ જ પ્રમાણમાં આવે છે. આ મંદિરમાં અમે મહિનામાં જે 2 વાર સંકટ ચતુર્થી, વિનાયક ચતુર્થી આવે છે કે જે પૂરા ધૂમધામથી ઉજવે છે. અને આ મંદિર એકમાત્ર મંદિર એવું છે કે જે લોકોને અમે સિદ્ધ કરેલી પ્રસાદી અમે લાભ પાંચમ દિવસે આપી છે. લાભ પાંચમ દિવસે આ વખતે ઓછામાં ઓછો 10 થી 12 હજાર લોકોની પબ્લિક આવી હતી. અને અમે આ મંદિરમાં દરેક પ્રસંગો, ગણેશ રિલેટેડ પ્રસંગો હોય એ અમે ખૂબ ખૂબ ધૂમધામથી ઉજવીએ છીએ.
આ મંદિર એટલી ભવ્યતાથી બનાવવામાં આવેલ છે કે આ મંદિરની ભવ્યતા જોશો તો તમે જોતા જ રહી જશો. તમે મંદિરે દર્શન કરવા આવો તો અહીં લખેલ સૂચનાઓનું ખાસ પાલન કરજો. મિત્રો, હું આશા રાખું છું આ ગણપતિ ભગવાનના મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. આ ગણપતિ ભગવાનના મંદિરની લોકેશનની વાત કરીએ તો રાજકોટમાં આવેલ હોકાડ હોસ્પિટલ નજીક આવેલ છે ગણપતિ ભગવાનનું મંદિર. એ આગળ આવેલ છે હોકાડ હોસ્પિટલ. હોસ્પિટલની બાજુમાં જ આવેલ છે સિદ્ધિવિનાયક મંદિર. આપણે દર્શન કરી લીધા છે ગણપતિ ભગવાનના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.